India nine News, Mirror of
Limited company Jarod પાસે આવેલી છે, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. અને અમને અચાનક રાત્રે ફોન આવ્યો કે તમારા ઘરેથી તમારા મિત્ર, તમારા સંબંધી જે પણ થતા હોય એમને એક્સિડન્ટ થયો છે અને કંપનીવાળાએ લોકોએ અહીંયા રેપ્ટર જરોદ હોસ્પિટલમાં એને લાવીને એડમિટ કર્યો, પણ એડમિટ થવાની કોઈ શક્યતા નથી, એ ત્યાં જ મૃત્યુ પામ્યો હતો. તે પછી અમારા સગા સંબંધીઓ બધા આવ્યા, અમારા લોકોને કીધું કે ભાઈ, આવું થયું છે. અમે લોકો એમની પાછળ આજ સવારથી લઈને સાંજ સુધી મેનેજમેન્ટ હાથે અમે માથાકૂટ કરી કે છોકરાને કંઈક ન્યાય મળે, એના પત્નીને કંઈ ન્યાય મળે, એના છોકરાઓ ભણતા થાય, એ બધી પરિસ્થિતિઓ ઊભી થઈ. આજે એ પરિસ્થિતિઓને લઈને અમારે ગેટ ઉપર બેસવું પડ્યું અને પોલીસ સ્ટેશન સાથે પણ ઘર્ષણ થોડું થયું અમારે કે ભાઈ, આમ છે, તેમ છે. એના કોઈ સાહેબ આયા ના આયા, શેઠ આયા ના આયા. છેલ્લે આખરે અમને ડિસિઝન આવ્યું કે ભાઈ, છોકરાને કંઈક આપશે, એમની પત્નીને પણ કંઈક આપશે, એવું ડિસિઝન.